બંસીપુર નામનું એક ગામ હતું, જ્યાં આખું વર્ષ ખરાબ હવામાનને કારણે વીજળી આવતી નહોતી. બંસીપુર ગામ એક સમયે અજવાળા માટે જાણીતું હતું, પણ આજે એ ગામમાં ચારેબાજુ અંધારું છવાયેલું હતું. જાણે બધા લોકો વર્ષો જૂના વીજળી વિનાના જમાનામાં જીવી રહ્યા હોય. એક દિવસ ગામની બધી સ્ત્રીઓ કૂવા પરથી પાણી લાવીને પોતાની બધી જરૂરિયાત પૂરી કરતી હતી. આ હા હા, થાકી ગઈ રે. હું તો આખું વર્ષ આ કૂવામાંથી પાણી ખેંચીને હેરાન થઈ ગઈ. હવે મારાથી આ કૂવામાંથી પાણી નથી ખેંચાતું. મારી કમરમાં દુખાવો રહેવા લાગ્યો છે. હવે દુખાવો હોય કે કંઈ પણ હોય બહેન, ઘરના કામ તો બધા કરવા જ પડશે. આ એ જ કૂવો છે જેને એક વર્ષ પહેલાં કોઈ જોતું પણ નહોતું અને આજે જુઓ, આ કૂવાની કેટલી અહેમિયત છે. સાચું કહે છે બહેન, જ્યારથી ગામની વીજળી ગઈ છે, આ કૂવાએ પોતાની અહેમિયત જણાવી દીધી છે અને વીજળી ન આવવાથી વીજળીથી ચાલતી બધી વસ્તુઓ બંધ પડી છે. બસ, કામમાં આવી રહ્યું છે તો ફક્ત આ કૂવો. કાશ, તે દિવસે ગામમાં એવો જોરદાર વાવાઝોડું અને આંધી ન આવી હોત, જેના કારણે તાર તૂટીને વીજળીનું ટ્રાન્સફોર્મર ફાટ્યું ન હોત, તો આજે અમારા ગામમાં પણ વીજળી હોત. આમ, બધા ભેગા મળીને પોતાના વીજળી વિનાના ગામના દુઃખ દર્દ, પીડા એકબીજાને સંભળાવવા લાગે છે અને થોડીવાર પછી બધા પોતાના ઘરે જતા રહે છે. એક દિવસ નંદિની કૂવામાંથી પાણી લાવીને ઘરે કપડાં ધોઈ રહી હતી, ત્યારે તે મનોમન કહે છે, હે ભગવાન, આ ગરમીમાં તો આખા શરીરનું પાણી નીચોવાઈ જાય છે. પહેલા કૂવામાંથી પાણી ખેંચી લાવો અને પછી હાથથી કપડાં ધોવો. દહેજમાં વોશિંગ મશીન મળવાનો શું ફાયદો? આને તો હવે હું વેચી જ દઈશ. એક દિવસ અંજના ગરમીમાં હાથના પંખાથી હવા ખાઈ રહી હતી, ત્યારે અંજના પોતાની સાસુને કહે છે, આ આ એ સી શા કામનું? જ્યારે જુઓ ત્યારે બંધ પડ્યું રહે છે. તેને ઉતરાવીને વેચાવી નાખો. બહુ, વીજળી વિનાના ગામમાં આ એ સી નું કોઈ મૂલ્ય નથી. એક દિવસ સાંજે થતાં જ આખા ગામમાં ઘોર અંધારું છવાઈ ગયું હતું અને ગામના બધા પુરુષો સાંજે દિવસ આથમે તે પહેલાં જ કામ પરથી પોતાના પોતાના ઘરે પાછા આવી જતા હતા, કારણ કે આખા ગામમાં લાઇટ ન હોવાને કારણે ખૂબ અંધારું થઈ જતું હતું, જેથી પાસે ઊભેલો માણસ પણ દેખાતો નહોતો. ત્યારે રાત્રે સુનિલ પોતાની પત્નીને કહે છે, માળા, હવે ઘણું અંધારું થઈ ગયું છે અને પાસેના બધા લોકોના પણ દરવાજા બંધ થઈ ગયા છે. તું પણ ઘરનો દરવાજો લગાવી દે. હું ઉપર છત પર પથારી કરી લઉં છું. અંધારું થતાં જ ગામના બધા લોકો પોતાના પોતાના ઘરના દરવાજા લગાવી લેતા હતા અને માળા પણ પોતાના ઘરનો દરવાજો લગાવીને મીણબત્તીના અજવાળામાં છત પર જતી રહે છે. પછી પથારી પર જઈને સૂઈ જાય છે. જેવી માળાની આંખ લાગે છે, ત્યારે માળાને પોતાના ઘરના દરવાજા ખખડવાનો અવાજ આવે છે. એ જ સમયે માળા પોતાના પતિ સુનિલને જગાડીને કહે છે, અજી, આટલી રાત્રે આપણા ઘરે કોણ આવ્યું હશે? હું જોઈને આવું છું. એટલામાં પડોશમાં છત પર સૂતેલો એક માણસ કહે છે, અરે અરે સુનિલભાઈ, રાત્રે આ સમયે દરવાજો બિલકુલ ન ખોલતા. આ કોઈ ડાકુ કે ચોર હશે. રાત્રે હવે અમારા ગામમાં ચોર લૂંટારા પણ આવવા લાગ્યા છે. પડોશીની વાત સાંભળીને સુનિલ દરવાજો ખોલવા માટે જતો નથી. હવે ગામમાં વીજળી ન હોવાને કારણે રાતના અંધારામાં ચાર લૂંટારાઓના આવવાનો ડર પણ લોકોમાં ફેલાઈ ગયો. પછી આખી રાત બધા લોકોની ચોર ડાકુના ડરમાં વીતી. પછી એક દિવસ બપોરે ગામની બધી સ્ત્રીઓ ઝાડ નીચે બેસીને અંદરોઅંદર વાતચીત કરી રહી હતી. ત્યારે અંજનાની સાસુ કહે છે, મને નથી લાગતું બહેન, હવે ક્યારેય આપણને વીજળી નસીબ થશે. ધીમે ધીમે આજે બે વર્ષ થવા આવ્યા લાઇટ આવવાની આશામાં, પણ મને નથી લાગતું હવે ક્યારેય લાઇટ આવશે અમારા ગામમાં. અરે માજી, લાઇટ પરથી યાદ આવ્યું, મેં સ્કૂલમાં સોલર સિસ્ટમ વિશે વાંચ્યું હતું. તેને આપણે વીજળીની જેમ ઉપયોગ કરી શકીએ છીએ. કેવી રીતે બહુ? માજી, આ સોલર એનર્જી એટલે કે સૂર્યની ઊર્જા, તેનો ઉપયોગ કરવાથી આપણું આસપાસનું વાતાવરણ સારું રહે છે, જેનાથી પર્યાવરણને પણ કોઈ નુકસાન થતું નથી. તેનાથી આપણે આપણી લાઇટની જરૂરિયાતો પણ પૂરી કરી શકીએ છીએ. જો કોઈ એવી વસ્તુ છે જેનાથી આપણે આપણા ઘરમાં લાઇટની સગવડ કરી શકીએ છીએ, તો તે અમને પહેલાં કેમ ન જણાવ્યું અંજના? કેવી રીતે આવશે આ સોલર એનર્જી અમારા ગામમાં? એના માટે આપણે બધાએ પોતપોતાના ઘરની છત ઉપર સોલર પ્લાન્ટ લગાવવો પડશે, જે સૂરજની કિરણોથી ચાર્જ થશે અને તેનાથી આપણને એનર્જી મળશે. આ થોડું મોંઘું જરૂર હોય છે, પણ હાલની પરિસ્થિતિ જોતા બસ હવે આ જ એક ઉપાય દેખાય છે. ગામની બધી સ્ત્રીઓ સોલર પેનલ લગાવવા માટે તૈયાર થઈ ગઈ અને બીજા જ દિવસે ગામની બધી સ્ત્રીઓએ પોતપોતાની છત પર સોલર પેનલ લગાવી દીધા, જેનાથી ગામના કેટલાક ઘરોમાં વીજળી આવી જાય છે. ત્યારે નંદિની પોતાની સાસુને કહે છે, માજી, જુઓ ટાંકીમાં બે વર્ષ પછી પાણી આવ્યું છે. આ તો તું સાચું કહે છે બહુ, પણ આ સોલર પેનલ આપણને મોંઘું પડ્યું છે. ગામમાં હજુ અડધાથી વધારે ઘર છે જેમાં હજુ લાઇટ નથી, કારણ કે એ લોકો આ સોલર પેનલનો ખર્ચ ઉઠાવી નહીં શકે. આ તો તમે સાચું કહી રહ્યા છો માં. અમારા ઘર તો રોશન થઈ ગયા, પણ હજુ પણ એવા ઘર છે જે રોશની વિનાના પડ્યા છે. નંદિની અને તેની સાસુ આમ રોશની વિનાના ઘરની વાત સાંભળીને ઉદાસ થઈ જાય છે અને ત્યાં બીજી બાજુ કમળાની દીકરી પિંકી કહે છે, મા, મા, અમારા ગામમાં વીજળી આવી ગઈ છે. જુઓ, નંદિની આંટીના ઘરમાં લાઇટ ચાલુ છે. નહીં બેટી, વીજળી નથી. નંદિની આંટીએ સોલર પેનલ લગાવ્યા છે. તો આપણે પણ પપ્પાને કહીને સોલર પેનલ લગાવી દઈએ. નહીં બેટી, આપણી પાસે એટલા પૈસા નથી કે આપણે સોલર પેનલ લગાવી શકીએ. આમ ગામના કોઈ ઘરમાં લાઇટ આવી રહી હતી તો કોઈ ઘરમાં નહોતી.
આ સિલસિલો ચાલુ રહ્યો અને એક દિવસ ફરીથી ગામની બધી સ્ત્રીઓ એ ઝાડ નીચે બેઠી હતી અને અંદરોઅંદર વાતો કરી રહી હતી. નંદિની ભાભી, હવે તો એ સી ની હવામાં સારી ઊંઘ આવતી હશે તમને. તમારા ઘરમાં તો લાઇટ આવી ગઈ અને એક અમે છીએ, આખી રાત એક મિનિટ માટે પણ આંખ નથી લાગતી ગરમીના કારણે. શું મજા આવી રહી છે કમળા દીદી? કરજ લઈને લગાવ્યું હતું આ સોલર પેનલ. હજુ સુધી નથી ઉતર્યું માથેથી કરજ. ખૂબ જ મોંઘું પડ્યું આ સોલર પેનલ. એના કરતાં તો અમારી લાઇટ જ સારી હતી. કમળા અને નંદિનીની વાત સાંભળીને અંજના કહે છે, હું એવું વિચારી રહી હતી કેમ ન આપણે ગામમાં વીજળી લાવવાનો જ કંઈક ઉપાય કરીએ? પણ આપણે ગામમાં વીજળી કેવી રીતે લાવી શકીએ, જ્યારે આજ સુધી પુરુષો આ ગામમાં વીજળી નથી લાવી શક્યા? શું આપણે પુરુષો કરતાં ઓછા છીએ? વળી, ગામમાં વીજળી પુરુષો નહીં, પણ આપણું શિક્ષણ લઈને આવી શકે છે. તમે લોકો કહો તો આપણે કાલે જ વીજળીના દફતર જઈએ અને આપણા ગામમાં વીજળી લાવીને બતાવીશું. અંજનાની વાત સાંભળીને ગામની બધી સ્ત્રીઓ રાજી થઈ જાય છે અને બીજા જ દિવસે ગામની બધી સ્ત્રીઓ વીજળીના દફતર જતી રહે છે. બધી સ્ત્રીઓએ ભેગા મળીને સરકારી દફતરમાં જઈને વીજળી માટે અપીલ કરી અને સરકારી કર્મચારીએ અંજનાને એક ફોર્મ ભરવા માટે આપ્યું. આ ફોર્મ ભરવાનું છે. પેન મળશે તમારી પાસે? સરકારી કર્મચારી અંજનાને પેન માંગતા જોઈને હેરાન થઈ જાય છે અને કહે છે, તમને આ ફોર્મ ભરતા આવડે છે? જી, આવડે છે. હવે તમે મને પેન આપશો? સરકારી કર્મચારી અંજનાને પેન આપે છે અને અંજના આખા ફોર્મને અંગ્રેજીમાં ભરી દે છે, જે જોઈને કર્મચારી પણ આશ્ચર્યમાં પડી જાય છે. ત્રણ દિવસ પછી ફરીથી આવજો. થોડી વધુ કાયદાકીય કાર્યવાહી થશે. આશા છે કે સરકાર તમારી મદદ જરૂર કરશે. અને એ બધી સ્ત્રીઓ નક્કી કરી લે છે કે તે ગામમાં લાઇટ લાવીને જ રહેશે. અને અંતે, એક દિવસ ગામમાં સરકારી કર્મચારી વીજળી જોડવા માટે આવી જાય છે. અંજનાનો પતિ મુકેશ કહે છે, આખરે, આપણા ગામની સ્ત્રીઓએ ગામમાં વીજળીના તાર જોડાવાડી દીધા અને તેમની મહેનત રંગ લાવી. બધા લોકો ગામમાં બે વર્ષ પછી વીજળી આવવાની રાહ જોવામાં ખુશ થઈ રહ્યા હતા અને થોડીવાર પછી વીજળીના તાર જોડાઈ જાય છે અને ગામના બધા ઘર અને રસ્તાઓ રોશન થઈ જાય છે. લાઇટ આવી ગઈ. બધા બાળકો લાઇટ આવવાની ખુશીમાં બહાર રસ્તા પર રોશનીમાં નાચવા લાગ્યા. પૂરા બે વર્ષ પછી બંસીપુર ગામમાં લાઇટ આવી હતી. હવે ઘરમાં પડેલી સૂકી ટાંકીઓમાં પણ પાણી આવવાનું શરૂ થઈ જાય છે અને ગામના બધા લોકો રાત્રે રસ્તાઓ પર ઊભા રહીને લાઇટનો આનંદ લઈ રહ્યા હતા. માજી, હું જલ્દીથી કપડાં ધોઈને આવી જાઉં છું, નહીં તો નળ પર ભીડ લાગી જશે.
બહુ, ભરી ગરમીમાં ક્યાં જઈશ કપડાં ધોવા? મને તો ડર છે કે ક્યાંક તું બીમાર ન પડી જાય. માજી, તમે મને કપડાં ધોવા જવા દો, નહીં તો પછી શાંતિ આંટીની બહુ આખા કુટુંબના કપડાં લઈને ધોવા બેસી જશે, જેનાથી સાંજ સુધી નંબર નહીં આવે. ઠીક છે, તારી મરજી. જતી રહે કપડાં ધોવા. રીટા કપડાં લઈને નળ પર ધોવા જતી રહે છે. આ વાર્તા એક ગરીબ પરિવારની છે જે જૌનપુર ગામમાં રહેતો હતો. તે ગામમાં વીજળી આવવાનું કોઈ સાધન નહોતું. તે પરિવારમાં એક સાસુ અને તેની એક વહુ, એક દીકરી અને બે દીકરા રહેતા હતા. મોટો દીકરો ઉમેશ ગામમાં રહેતો હતો, જે મહેનત મજૂરી કરીને પોતાનું ઘર ચલાવતો હતો, અને બીજો દીકરો સૌરભ શહેરમાં રહેતો હતો અને એક દિવસ તે શહેરની છોકરી સાથે જ લગ્ન કરી લે છે. લગ્ન પછી તે પોતાના ગામમાં થોડા દિવસો માટે રહેવા આવે છે અને જેવી તેની સાસુ પોતાની નાની વહુને જુએ છે, તેને ઘરની બહાર જ રોકી દે છે. આ છોકરી અંદર નહીં જાય. પણ માં, કેમ? આ વહુ છે તમારી. તે લગ્ન કરતા પહેલા પોતાની માને એકવાર પણ જણાવવું જરૂરી ન સમજ્યું? માની લીધું માં, મારી ભૂલ છે, પણ મને માફ કરી દો. કમળા પોતાની દીકરીની ખુશી માટે રિંકીને અંદર બોલાવે છે અને તેને પોતાની વહુ તરીકે સ્વીકારે છે. થોડીવાર પછી જ્યારે રાત થવા લાગે છે, તો આખા ગામમાં લાઇટની જગ્યાએ માટીના દીવા સળગવા લાગે છે. જે જોઈને રિંકી પોતાની સાસુને કહે છે, માજી, આ ગામના કોઈ પણ ઘરમાં અને અમારા ઘરમાં લાઇટ કેમ નથી સળગી રહી? બહુ, લાઇટ? અમારા ગામમાં વીજળી નામની તો કોઈ વસ્તુ જ નથી જે લાઇટ સળગશે. અમે બધા લોકો પોતાના કામો દિવસ આથમે તે પહેલાં જ પૂરા કરી લઈએ છીએ અને રાત દીવા સળગાવીને કાઢીએ છીએ. શું શું કહી રહ્યા છો માજી તમે? આટલી ભયંકર ગરમીમાં એ પણ વીજળી વિના કેવી રીતે રહો છો તમે? રિંકી પોતાની સાસુની વાત સાંભળીને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ અને તેને વિશ્વાસ ન થયો કે અહીં આ ગામમાં લાઇટ નથી. પછી અડધી રાત્રે રિંકી પોતાના પતિને જગાડે છે. ક્યાં લઈ આવ્યા છો તમે મને? હું શાંતિનો શ્વાસ પણ નથી લઈ શકી રહી. ખબર પણ છે કેટલી ગરમી લાગી રહી છે? અરે યાર રિંકી, સૂઈ જા. આ કોઈ જગાડવાનો સમય છે? આંખ બંધ કરીને સૂઈ જા, તો ઊંઘ આવી જશે. સૌરભ આમ બોલીને સૂઈ જાય છે અને રિંકી આખી રાત પડખા બદલતી રહી અને આખી રાત ગરમીને કારણે સૂઈ ન શકી. આખું ઘર કેવી રીતે ગોર્યા ખાઈને સૂઈ રહ્યું છે ભરી ગરમીમાં? માણસ જ છે ને આ બધા? હે ભગવાન, તે મને ક્યાં લાવીને પછાડી દીધી? પછી બીજા દિવસે તે પોતાની સાસુને કહે છે, માજી, હું આખી રાત ન સૂઈ શકી આ ગરમીમાં. હવે તો નાહીને જ ઠંડક મળશે મને. માજી, પાણી ક્યાં રાખ્યું છે? નહાવા જવું છે મારે. નાની વહુ, જો તને નહાવું છે તો હેન્ડપંપના નળમાંથી પાણી ખેંચી લાવ અને નાહી લે.
તારી નણંદ સાથે જતી રહે. અમે બધા પણ આવી જ રીતે નાહીએ છીએ. આ સાંભળીને રિંકી હેરાન થઈ જાય છે અને મનોમન કહે છે, હે ભગવાન, આ ક્યાં આવીને ફસાઈ ગઈ હું? અહીં કરતાં તો મારું શહેર સારું હતું, જ્યાં શાવર ખોલો અને જેટલું મન કરે તેટલું નહાઓ. થોડીવાર પછી રિંકી નળમાંથી પાણી ભરીને લાવે છે અને પછી નહાવા જાય છે. આમ જ ધીમે ધીમે રિંકીને ગામમાં આવ્યાને ત્રણ દિવસ વીતી ગયા. એક દિવસ રિંકીની જેઠાણી રીટા રસોઈ બનાવી રહી હોય છે અને રિંકીને કહે છે, સાંભળ દેવરાણીજી, જરા આ મસાલો પીસી આપો. હા હા જેઠાણીજી, કેમ નહીં? મિક્સી ક્યાં છે? અરે દેવરાણીજી, તમે પણ કેવી વાત કરો છો? અમે લોકો તો સિલબટ્ટા પર મસાલો પીસાઈએ છીએ. આ શું હોય છે જેઠાણીજી? આ વીજળી વિના ચાલતો જુગાડ છે દેવરાણીજી. આ સિલબટ્ટા પર પીસેલા મસાલાની સબ્જી પણ એકદમ દમદાર બને છે. જ્યારે રિંકી રીટાને મસાલા પીસતા જુએ છે, આ શું આફત છે? પથ્થરોથી મસાલા પીસે છે અહીંના લોકો. છી, હજુ તો ખબર નહીં શું શું જોવાનું મળશે. એક રાત્રે રિંકીના પેટમાં અચાનક દુખાવો થયો, જેનાથી તેને શૌચ જવાની જરૂર પડી, પણ ઘરમાં રાત્રે પાણી પણ ખતમ થઈ ગયું હતું અને નળ પણ દૂર હતો. માજી, મારા પેટમાં બહુ જોરથી દુખાવો થઈ રહ્યો છે અને પાણી પણ નથી ઘરમાં. માજી, કંઈક કરો જલ્દીથી. શું માજી માજી કરી રહી છે? કોણે કહ્યું હતું રાત્રે આટલું બધું ખાવા માટે? માજી, જલ્દી કરો, નીકળી જશે નહીં તો અહીં જ. નીકળી જશે તો એક કામ કર, અહીં જ કરી દે, અને નહીં તો મારા માથા પર કરી દે. ખબર નહીં કઈ આફતની પડીકાને લઈ આવ્યા છે અમારી છાતી પર મગ દળવા. અરે, સબર કર, પાણીનો ઇંતજામ કરી રહી છું. ત્યારે રીટા પડોશમાંથી પાણીની ડોલ લઈને આવે છે અને ત્યાર પછી રિંકી શૌચ કરીને આવે છે. પરંતુ આ બધાથી રિંકી હવે ઘણી પરેશાન થઈ ગઈ હતી અને તે હવે બીજા જ દિવસે પોતાનો બેગ પેક કરવા લાગે છે. સૌરભજી, આ ગામમાં વીજળી ન હોવાના કેટલા નુકસાન છે. વીજળીને કારણે ઘરમાં મોટર નથી લાગી શકતી, જેના કારણે પાણી લાવવા માટે પણ અમારે બહાર હેન્ડપંપથી પાણી ભરવું પડે છે. ગઈ રાત્રે મારી સાથે ઇમરજન્સી થઈ ગઈ. જો માની લો મારી જગ્યાએ કોઈ બીજું બાળક કે વૃદ્ધ હોત, તો તેને પણ આ બધી પરેશાનીઓ સહન કરવી પડતી. નહીં, નહીં, મેં તો બસ હવે નક્કી કરી લીધું છે કે હવે હું આ ઘરમાં વધારે નહીં રહું. હું જઈ રહી છું અહીંથી. હવે ચાલો તમે પણ અહીંથી. બહુ રહી લીધું અમે આ ગામના સાસરે, જ્યાં વીજળીનું નામ નિશાન નથી. એક એક દિવસ મારો હપ્તામાં કપાઈ રહ્યો છે અહીં. ગરમીને કારણે જીવ નીકળી રહ્યો છે. ન લાઇટ છે, ન પાણી છે, ન એ સી છે. એ સી તો બહુ દૂર, એક પંખો પણ નથી. કાલે દિવસ ઉગતા જ આપણે શહેર ચાલ્યા જઈશું. જુઓ રિંકી, અહીં મારામાં બાપુજી છે અને હું તેમના પાસે થોડા દિવસો માટે રહેવા આવ્યો છું.
તું મારા માટે થોડી ગરમી સહન નથી કરી શકતી? અરે, આ પણ તો માણસ છે. જો મારી ખુશી માટે થોડા દિવસ રહી લઈશ, તો કોઈ પહાડ નહીં તૂટી પડે. રિંકી પતિની ખુશી માટે ગામમાં વીજળી વિના રહેતા શીખી જાય છે અને બધા સાથે હળીમળીને રહેવા લાગે છે. આમ જ એક અઠવાડિયું વીતી જાય છે અને પછી એક દિવસ રીટા કહે છે, માજી, જુઓ ને, મેં કેટલા મનથી પાલક પનીર બનાવ્યું હતું. બધું ગરમીને કારણે ખરાબ થઈ ગયું. કાશ ભાભી, આપણા ગામમાં પણ વીજળી હોત, તો એક ફ્રીજ હોત, જેનાથી આ રોજ રોજનું નુકસાન ન થાત. બેટી, આ ગામમાં ક્યારેય વીજળી નહીં આવે. આખી જિંદગી કાઢી નાખી મેં મારી આવી જ રીતે. ત્યાં ઊભેલી રિંકી પોતાના પરિવારની આ પરેશાની જોઈને મનોમન નક્કી કરી લે છે કે હવે આ ગામમાં તે વીજળી લાવીને જ રહેશે. માજી, હવે હું આ ગામમાં વીજળીની સુવિધા લાવીને જ રહીશ, જેનાથી આ ગામને અને અમને લોકોને વીજળીને કારણે થતી બધી પરેશાનીથી છુટકારો મળી જશે. બસ, બસ, રહેવા દે બહુ તું. આટલા મોટા મોટા ગામના મુખિયા અહીં વીજળી ન લાવી શક્યા, તું વીજળી લાવીશ અહીં? માજી, હું તમને અને બધા ગામવાળાઓને વચન આપું છું કે હું આ ગામમાં વીજળી લાવીને જ રહીશ. હવે રિંકી વીજળી વિભાગની ઓફિસ જાય છે અને આ વિશે તપાસ કરવા લાગે છે. કેટલા સમયથી જૌનપુર ગામમાં વીજળી નથી? લોકો અહીં પરેશાન પડ્યા છે. આખરે વહીવટીતંત્ર કરી શું રહ્યું છે? એ મેડમ, વહીવટીતંત્ર જે મરજી કરે, તમને એનાથી શું? અમારી મરજી નહીં દઈએ એ ગામમાં વીજળી, બોલો શું કરી લેશો? બહુ જ બદતમીઝ છો તમે. પણ don't worry, હું પણ તમારાથી ઉપરના ઓફિસર પાસે જઈશ, પણ જૌનપુર ગામને વીજળી અપાવીને જ રહીશ. આમ કહીને રિંકી એ સરકારી દફતરથી બહાર આવવા લાગે છે. ત્યારે તેને ત્યાં કામ કરનારો ગાર્ડ બધાની નજરોથી બચતા બોલે છે, રોકાઓ મેડમ. જૌનપુર ગામ માટે વીજળીનો પ્રસ્તાવ તો સરકાર તરફથી ક્યારનોય પાસ થઈ ચૂક્યો છે, પણ કેટલાક ભ્રષ્ટાચારી અધિકારીઓ છે, જે આ ગામમાં કમિશન લીધા વિના વીજળી પાસ જ નથી કરી રહ્યા. પૂરા ત્રીસ લાખની ડિમાન્ડ છે તેમની. અને હવે ગામના ગરીબ લોકો આટલા પૈસા ક્યાંથી લાવે? પણ તને આ બધું કેવી રીતે ખબર? કારણ કે હું પણ એ જ ગામમાં રહેતો હતો, પણ વીજળી ન હોવાને કારણે મારા નાના નાના પૌત્ર પૌત્રીને ઘણી તકલીફ થવા લાગી હતી, જેના કારણે મારે મજબૂરીમાં એ ગામ છોડવું પડ્યું અને અહીં નોકરી કરતા મને ખબર પડી કે ગામ સુધી વીજળી ન પહોંચવાનું અસલી કારણ ભ્રષ્ટાચારી લોકો છે. ઓહ, તો આ વાત છે. આનો અર્થ એ છે કે ભ્રષ્ટાચારી લોકો જૌનપુર ગામ અને વીજળીની વચ્ચે રોડા બનીને ઊભા છે, પણ હવે મારે એ રોડાને વચ્ચેથી હટાવવો જ પડશે.
તમારે મારું એક કામ કરવું પડશે. શું તમે મને એ અધિકારીને મળાવી શકો છો? હા, હા, બેટી. પોતાના ગામની ભલાઈ માટે હું કંઈ પણ કરીશ. રામદેવ, એટલે કે એ ગાર્ડ, રિંકીને એ અધિકારીને મળાવી દે છે. ઓહ, તો તમે જૌનપુર ગામને વીજળી અપાવવા માંગો છો? ઠીક છે, મળી જશે, પણ એના માટે તમારે પૂરા ત્રીસ લાખ રૂપિયા આપવા પડશે. બોલો, આપી શકશો આટલી કિંમત? પણ આ તો સાફ સાફ તમે લાંચ માંગી રહ્યા છો. એક સરકારી અધિકારીને આ બધું શોભા નથી દેતું. એ જ્ઞાનની દેવી, અમારે તારું જ્ઞાન નથી સાંભળવું. જો આપવા જ માંગો છો તો લાંચ આપો અમને, એ પણ પૂરા ત્રીસ લાખ રૂપિયા. રિંકીએ તેની આ બધી વાતો પોતાના ફોનમાં રેકોર્ડ કરી લીધી હતી. હવે તે સીધી પોલીસ પાસે જાય છે અને તેને જેલમાં નખાવી દે છે. હવે આ વાત મીડિયામાં આગની જેમ ફેલાઈ જાય છે, જેના પછી જૌનપુરમાં જલ્દીથી સરકાર તરફથી વીજળી પહોંચાડી દેવામાં આવે છે. રિંકીએ જેવું કહ્યું હતું તેવું જ કરી બતાવ્યું. તેના શિક્ષણ અને જ્ઞાનને કારણે હવે તે દિવસથી આખા જૌનપુર ગામમાં વીજળી આવી જાય છે.